છેલ્લા એકાદ વર્ષથી એક બાકમાલ સમાચાર સાંભળવા મળી રહેલા છે, વાંચવા મળેલા છે, જોવા મળેલા છે. વાતની શરૂઆત કરીએ ઇઝરાયલ અને હમાસથી, ઇઝરાયલ અને હુતીની, ઇઝરાયલ અને હિઝબુલ્લાની, ઇઝરાયલ અને લેબનોનની, ઇઝરાયલ અને યમનની, ઇઝરાયલ અને ઈરાનની. સમાચારોની હેડિંગ અને એ પણ જાદુઈ લાકડીવાળા સમાચાર. ખરેખર ક્યારેક વિચાર આવે છે કે ઇઝરાયલની પાસે એવી તો કઈ જાદુઈ લાકડી છે કે ઇઝરાયલ ઉપર ઉપરા ઉપરી મિસાઇલનો વરસાદ થાય છે અને એમ છતાં કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, કોઈ જાનહાનિ થતી નથી. હા, ઘાયલ થયાના સમાચાર વાંચવા જરૂર મળે છે. જ્યારે બીજી બાજુ ઇઝરાયલ એકાદ મિસાઇલ ગાઝા ઉપર, યમન ઉપર, લેબનોન ઉપર ફેંકે છે અને એટલે ચારે બાજુ આગના ગોળા અને કેટલી બિલ્ડિંગોમાં બ્લાસ્ટ થાય છે, મોતના આંકડા પણ સામે આવે છે. મારા સવાલના જવાબમાં વિચારો ચકડોળે ચડતા જાય છે, પરંતુ અચાનક સાંભળે છે કે ઇઝરાયલ જે દેશોની સામે આરપારની લડાઈ લડી રહેલું છે એ તમામ દેશો મુસ્લિમ દેશો છે. આમેય નફરતી સમાચારો હિન્દુ, મુસ્લિમ, મસ્જિદ, મંદિરના નામે ટીઆરપી વધારી રહેલા મહાશયોના હાથમાં જાદુઈ લાકડી આવી ગયેલી છે, જે ક્યારેય સાચી હકીકત, સાચા સમાચાર મારી અને તમારી સામે આવવા દેતા નથી. માનવતાવાદી લેખકો હવે ભૂતકાળ બની ગયેલા છે. હવે તો ટીઆરપી વધારવા માટે કોઈ પણ જાતના નીતિ નિયમો રાખ્યા વિના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર નફરત ફેલાવનારનો એક જ નિયમ છે કે પૈસા ક્યાંથી આવે છે. આંતરરાષ્ટ્રીય સમાચાર ધડાધડ સામે આવી રહેલા છે, જાણે કે યુદ્ધના મેદાનમાં આ મહાશય લાઈવ પ્રસારણ કરી રહેલા છે. હકીકતમાં આપ સૌ સારી રીતે જાણતા હશો કે મીડિયા અને સોશિયલ મીડિયા પર મોટાભાગના સમાચારો ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠી ગયેલો છે. મન ફાવે એવા સમાચારો, મન ફાવે એવા શબ્દોમાં નફરત ફેલાવનારી આ શક્તિઓ પોતપોતાની ટીઆરપી વધારવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આપ સૌ મારી વાત સાથે સહમત હોય તો કોમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય પણ જરૂરથી આપજો. વાત સારી લાગેલી હોય તો આગળ શેર પણ કરજો. અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.